રાપર તાલુકાના આડેસર પાસે આવેલ ગોકુલ હોટલ પાસે આજે સ્કોર્પિયો ગાડી અકસ્માતે પલટી ખાઈ જતા ડ્રાઈવર સહિત ત્રણને ઈજા થતાં સારવાર માટે દવાખાને ખસેડવામાં આવેલ છે. અકસ્માતના બનાવ અંગે આડેસર પોલીસે તપાસ હાથ ધરી છે. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના આડેસર નેશનલ હાઈવે પર આવેલ ગોકુલ હોટલ પાસે આજે સમી સાંજે કચ્છ પાસેની જીજે બાર ચોસઠ સત્યોતેર નંબરની નામની સ્કોર્પિયો ગાડી અકસ્માતે પલટી ખાઈ જતા તેમાં બેઠેલા ચાલક સહિત અન્ય બે કુલ ત્રણ વ્યક્તિઓને નાની મોટી ઈજા થતાં તાત્કાલિક અસરથી સારવાર માટે દવાખાને ખસેડવામાં આવેલ છે. આજે સમી સાંજે આ અકસ્માતનો બનાવ બન્યો હતો. કોઈપણ કારણોસર સ્કોર્પિયો ગાડી નંબરની કચ્છની પાસિંગવાળી અકસ્માતે પલટી ખાઈને ડિવાઈડર સાથે પટકાણી હતી અને તેમાં ચાલક સહિત બે એમ કુલ ત્રણને ઈજા થઈ હતી. આડેસર પોલીસે તપાસ હાથ ધરી છે.